રાજકોટ જિલ્લાના ગોંડલ નજીક ભાદર નદીની મુખ્ય પાઇપલાઇન તૂટતા 80 ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો. રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર નજીક ભાદર નદીના પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇન તૂટી જવાથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ગોલ્ડન સિટી વિસ્તારમાં પાઇપલાઇન તૂટતા લગભગ 80 ફૂટ ઊંચો ફુવારો જોવા મળ્યો, જે સ્થાનિક વાસીઓ માટે આશ્ચર્યજનક દ્રશ્ય બન્યું. આ પાઇપલાઇન અગાઉ પણ તૂટી ચૂકી છે, જે સ્થાનિક વાસીઓ અને અધિકારીઓ માટે ચિંતાનો વિષય છે. વારંવાર પાઇપલાઇન તૂટવાને કારણે પાણીની બરબાદી અને પાણી પુરવઠા ખોરવાઈ જવા જેવી સમસ્યાઓ ઊભી થઈ રહી છે. આથી આ પાઇપલાઇન તૂટવાના કારણો વિશે વિગતવાર તપાસ કરવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકી શકાય. સવાલ એ છે કે શું આ પાઇપલાઇન કોઈના દ્વારા ઇરાદાપૂર્વક નુકસાન પહોંચાડવામાં આવી છે કે પછી તે સ્વયં તૂટી ગઈ છે? સ્થાનિક વાસીઓ અને પ્રશાસન વચ્ચે આ મુદ્દે ચર્ચા થઈ રહી છે અને યોગ્ય તપાસ દ્વારા સત્ય બહાર લાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાથી પાણીના સંરક્ષણ અને પુરવઠા વ્યવસ્થાપન પર વધુ ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે.